શક્તિપીઠ અંબાજીના ચારચર ચોકમાં દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણની ગિરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો સંસ્કૃત પાઠશાળા અને શ્રી અંબાજી કોલેજના વિદ્યાર્થીઓ સુરક્ષાકર્મીઓ સહિત લોકો ઉત્સાહભેર જોડાયા જીવનમાં યોગ પ્રાણાયામનું મહત્વ સમજાવી લોકોને રોજિંદા જીવનમાં યોગને અપનાવવા અપીલ કરતા ધારાસભ્ય કેસાજી ચૌહાણ બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે શક્તિપીઠ અંબાજી ચારચર ચોક ખાતે દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણની ગિરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો જેમાં સંસ્કૃત પાઠશાળા અને શ્રી અંબાજી કોલેજના વિદ્યાર્થીઓ સુરક્ષા કર્મીઓ સહિત કાર્યક્રમ અંતર્ગત યોગ કોઓર્ડિનેટરે પ્રથમ યોગિક પ્રાર્થના સૂક્ષ્મ ક્રિયાઓ પછી હળવી કસરત અને ત્યારબાદ સૂર્ય નમસ્કાર આસનને પ્રાણાયામ તેમજ શાંતિ પાઠ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય કેસાજી ચૌહાણે જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક ઓળખ અપાવી છે યોગ એ આપણની સંસ્કૃતિ છે અને એનું જતન આપણની ફરજ છે એમ જણાવી તમામ રોગના નિરાકરણ માટે યોગ શ્રેષ્ઠ હોવાથી જીવનમાં યોગ પ્રાણાયામનું મહત્વ સમજાવી લોકોને રોજિંદા જીવનમાં યોગને અપનાવવા અપીલ કરી હતી આ પ્રસંગે અંબાજી પીઆઈ જીઆર રબારી સંગઠનના શહેર પ્રમુખ બકુલેશ શુક્લા દાંતા તાલુકા સંગઠન પ્રમુખ અમૃત ઠાકોર અગ્રણી હેમરાજભાઈ રાણા ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાહુલ વંજારા બીએન ન્યૂઝ ગુજરાત તિ અંબાજી